Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કંદોઈ જેવી જ અંગુર રબડી બનાવીશું. તો આ અંગુર રબડી એકદમ ઓછા ખર્ચામાં અને એકદમ સહેલી રીતથી બની જાય છે અને ખાવામાં પણ બહાર જેવી જ લાગે છે. તો ચાલો આ અંગુર રબડીની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે, તો ઠંડુ ઠંડુ કંઈક ખાવાનું મન થાય તો એના માટે આપણે અંગુરી રબડી બનાવીશું. તો અંગુરી રબડી બનાવવા માટે પહેલાં આપણે રબડી બનાવીશું. તો એના માટે છે ને ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ લીધું છે. તો આપણે છે ને ગેસ ઉપર દૂધને થોડી વાર ઉકાળવાનું છે. તો મેં છે ને ગેસ ચાલુ કરી દીધો છે. દૂધ છે ને આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અત્યારે છે ને આપણે ધીમી આંચ કરી દઈશું અને દૂધને ઉકાળવા દઈશું અને થોડા કેસરના તાતણા પણ આપણે એડ કરી દઈશું. કેસર એડ કરશું અને થોડો એલચીનો પાવડર આપણે એડ કરશું. અને ધીમી આંચ ઉપર સરસ ઉકળવા દઈશું આ જ રીતે. એકદમ સરસ ધીમી આંચ ઉપર આપણે ઉકાળવાની છે. જો ઉકાળતા 5 મિનિટ થઈ જશે, હજી 5 મિનિટ આપણે ઉકાળશું. આ દૂધને છે ને આપણે બહુ ઘાટું નથી કરવાનું, કારણ કે અંદર અંગૂર આવશે ને એટલે માટે.
આપણે છે ને ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, એટલે જેમ આપણું દૂધ ઉકળે ને એમ ઘાટું થતું જાય છે. તો આપણે છે ને હવે ખાંડ એડ કરશું. ખાંડ આપણે પાછળથી જ એડ કરવાની છે. તો મેં છે ને નાની નાની બે વાટકી જ આપણે ખાંડ એડ કરી છે. તમને જેટલું મીઠું પસંદ હોય ને એટલી આપણે ખાંડ એડ કરવાની. હવે આપણે છે ને ખાંડ એડ કરી પછી એક જ મિનિટ માટે આપણે ઉકાળશું, પછી ગેસ બંધ કરી દઈશું. કારણ કે નોર્મલ રબડી કરતાં આ થોડું પતલું દૂધ હોય છે, કારણ કે આપણે અંગૂર અંદર એડ કરવાના છે ને એટલે. અને જેમ આપણે ફ્રીજમાં મૂકશું ને ઠંડુ થશે ને એમ પાછું ઘાટું થઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ દૂધને છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. આપણે જ્યારે રબડી બનાવી ત્યારે આપણે ફૂલ ફેટવાળું દૂધ લીધું છે અને આપણે અત્યારે અંગૂર બનાવવાના છે તો ગાયનું દૂધ લીધું છે. મેં ફૂલ ફેટવાળું દૂધ નથી લીધું, તમે નોર્મલ કોઈ પણ દૂધ લઈ શકો. તો એ પણ મેં લીટર દૂધ લીધું છે. આ દૂધને છે ને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને આને છે ને આપણે અંગૂર બનાવવાનું છે, એટલે આપણે આ દૂધને છે ને ગરમ ફૂલ થાય ને પછી ગેસ બંધ કરશું અને એમાં લીંબુ એડ કરશું. એટલે આપણે દૂધને ફાડવાનું છે, પનીર બનાવવાનું છે. આપણે છે ને દૂધ ગરમ કરવા માટે રાખી દીધું છે, તો એ દૂધને છે ને એકદમ સરસ આપણે ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે ગરમ કરશું અને પછી ગેસ બંધ કરી દઈશું. હવે છે ને આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ અને 2 મિનિટ આપણે વરાળ નીકળી જાય ને પછી આપણે અંદર લીંબુનો રસ એડ કરશું. હવે છે ને દૂધમાંથી થોડું ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે, તો આપણે છે ને એક મેં લીંબુનો રસ કાઢીને રાખ્યો છે આ બાઉલમાં, એમાં આપણે થોડું પાણી એડ કરશું. ડાયરેક્ટ આપણે લીંબુનો રસ નથી એડ કરવાનો, તો થોડો આપણે પહેલાં લીંબુનો રસ એડ કરશું અને પછી હલાવશું. પાછો આપણે લીંબુનો રસ એડ કરશું, પાણીને બંને મિક્સ કર્યું છે તે. અને હવે આ થોડું બચ્યું છે ને એને પણ આપણે એડ કરી દઈએ.
આપણું દૂધ છે ને એકદમ સરસ ફાટી ગયું છે. તો આ દૂધને છે ને 2 મિનિટ આ રીતે આપણે રાખી દઈશું, પછી આપણે ગળણીથી ગાળી લઈશું. હવે છે ને પાણી ને પનીર બંને અલગ થઈ ગયું છે, તો એને આપણે ગાળવાનું છે. તો એના માટે એક બાઉલ લીધું છે અને ગળણો લીધો છે. એની ઉપર છે ને એક સરસ કપડું સફેદ કલરનું ગોઠવી દીધું છે અને આ પનીર છે ને એને આપણે એડ કરવાનું છે, એટલે પાણી નીચે વહી જાય છે અને પનીર આપણા ગળણામાં રહી જશે. અને અત્યારે આપણે થોડું ઠંડુ પાણી એડ કરશું ઉપર. અને કપડું ભેગું કરી અને નીચવી નાખશું થોડું. હવે છે ને મેં નોર્મલ સાદું એક બાઉલ લીધું છે નીચે, અને આમાં છે ને આપણે પાછું ઠંડા પાણીથી ધોઈ નાખશું, એટલે જે લીંબુનો ભાગ હોય ને એ બધો નીકળી જાય. આ પનીરમાંથી એક્સ્ટ્રા પાણી છે ને આપણે કાઢી લઈશું આ રીતે. એકદમ નથી આપણે નીચવવાનું, પણ થોડું અંદર પાણી મોઇશ્ચર રહે ને એટલું આપણે રાખવાનું છે. હવે છે નીચે જે પાણી હતું ને એ હટાવી દીધું છે અને 2 મિનિટ માટે આને આપણે પાણી નીતરી જાય ને ત્યાં સુધી રાખશું આ રીતે. 2 મિનિટ પછી તમે જોશો સાવ પાણી અંદરથી નીતરી ગયું છે. તો આટલું જ પાણી નીકળ્યું છે. આને છે ને હટાવી દઈશું અને આ પનીરને છે ને આપણે થાળીમાં લઈ લઈશું. આપણું પનીર જો એકદમ સરસ તૈયાર થયું છે, તો આ કપડામાં પણ જરા પણ ચોંટ્યું નથી. આ પનીર છે ને અત્યારે કણી કણીદાર છે, પણ આપણે આ હથેળીનો ભાગ આવે ને અહીંયાથી આપણે મસરવાનું છે, એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. 2 મિનિટ જ આપણે મસરું તો એકદમ સરસ આપણે સ્મૂથ થઈ ગયું છે આ પનીર. હવે આમાં છે ને નાના નાના આપણે અંગુર બનાવીશું. તો આ રીતે આપણે નાના નાના લઈ લઈશું.
આપણે નાના નાના બનાવીને એક પ્લેટમાં રાખતા જશું. આ રીતે આપણે બધા અંગૂર બનાવી નાખ્યા સરસ મજાના. અંગૂરને છે ને આપણે ખાંડના પાણીમાં ઉકાળવાના છે, ચડવા મૂકવાના છે. એટલા માટે છે ને મેં આ 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો આપણે ખાંડ લીધી છે ને એનું આપણે 4 ગણું પાણી એડ કરશું. હવે છે ને આપણે ગેસ ચાલુ કરી દઈશું. ખાંડને છે ને મેલ્ટ થવા દેશું ને એક ઉફાણો આવવા દેશું આપણે. આપણું ખાંડનું પાણી જ્યારે ઉકળે ત્યારે આપણે એક જ અંગૂર આપણે એડ કરશું, એટલે આપણને ખ્યાલ આવે કે અંદર છૂટું પડે છે કે નહીં. જો આપણું અંગૂરનું છૂટું ન પડે તો પરફેક્ટ આપણું અંગૂર બન્યું છે. પછી જ આપણે બધા એડ કરશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ આપણું અંગૂર બન્યું છે. તો હવે આપણે બધા એડ કરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે પાણી ઉકળતું હોય ખાંડનું ત્યારે જ આપણે અંગૂર એડ કરવાના. ઉકળતા પાણીમાં આપણે અંગૂર એડ કરશું તો આપણું અંગૂર છે ને એકદમ છૂટા નહીં પડે અને સરસ થશે. અત્યારે જ્યારે આપણે અંગૂર એડ કર્યા છે ને ત્યારે તો ઉપર તરે છે, પછી જેમ જેમ આપણે અંગૂર ચડશે ને અંદર ખાંડની ચાસણી ભરાશે ને એમ અંગૂર નીચે બેસી જશે. હવે છે ને ઢાંકીને આપણે ચડવા દેશું અને ગેસની ફ્લેમ છે ને આપણે હાઈ જ રાખવાની છે, ધીમી આંચ નથી કરવાની. આ રીતે છે ને આપણે 5 મિનિટ ચડવા દઈશું, પછી આપણે ઢાંકણ ખોલશું. હવે છે ને 5 મિનિટ પછી આપણે એકવાર ખોલી લઈએ. તો આપણે બનાવ્યા હતા એનાથી ડબલ થઈ ગયા છે. જો હજી છે ને આપણે થોડી વાર ચડવા દઈશું. હવે છે ને પાછું આપણે ઢાંકણ ખોલી લઈએ. તો હવે છે ને ઉકળતા આપણી ખાંડ રહીને એકદમ ચાસણી જેવું થઈ ગયું હોય તો આપણે થોડું પાણી એડ કરશું. તો આપણે મેં ચમચામાં છે ને થોડું પાણી લીધું છે, તો આ રીતે આપણે એડ કરતા જશું.
હવે આપણે બીજી વાર પણ પાણી એડ કરશું થોડું. હવે જો તમે જોઈ શકો છો કે આપણા અંગૂર છે ને એ નીચે બેસી ગયા છે. પહેલાં છે ને ઉપર તરતા હતા, હવે નીચે બેસી ગયા છે. તો આ છે ને અંગૂર આપણા તૈયાર છે, એકદમ સરસ થઈ ગયા છે, ફૂલે દડા જેવા મોટા. તો આપણા અંગૂર એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણે છે ને એક અંગૂરનો પીસ લઈ અને આ પાણીમાં એડ કરશું આપણે. તો તમે જોઈ શકો અંગૂર છે ને એકદમ સરસ આપણા નીચે બેસી ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે સરસ અંગૂર તૈયાર છે. અને તમને હું બતાવું જો એકદમ સરસ તૈયાર છે. આપણી રબડી પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને ઠંડી થઈ ગઈ છે. તો આપણે અંગૂર સીધા આમાં જ એડ કરતા જશું. આપણે દૂધમાં એકદમ સરસ અંગૂર આપણે એડ કરી દીધા છે. તો આપણે એક કાચના બાઉલમાં છે ને આપણે એડ કરી અને ઠંડુ કરવા માટે ફ્રીજમાં રાખી દઈશું. આપણે છે ને અંગૂર રબડી સરસ તૈયાર છે. આપણે છે ને બદામથી ગાર્નિશ કરશું અને થોડા પિસ્તાથી પણ આપણે ગાર્નિશ કરીશું અને થોડું આપણે કેસર એડ કરશું. આપણી અંગૂર રબડી એકદમ સરસ તૈયાર છે. તો આને આપણે ફ્રીજમાં ઠંડુ કરવા માટે રાખી દઈશું, પછી જ આપણે સર્વ કરશું.
તો તમે જોઈ શકશો આપણે એકદમ સરસ બનાવી છે અંગુર રબડી અને આપણા અંગુર પણ એકદમ સરસ મોટા ફૂલીને દડા જેવા થયા છે. તો એકદમ સોફ્ટ એવા થયા છે, જો રસથી ભરેલા. તો જો મારી અંગુર રબડીની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી અંગુર રબડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.